બટેટા બાફવા, બેટર બનાવવું, ડીપ કરવાની ઝંઝટ વગર નવા ચટપટા બટેટાવડા બનાવવા માટે બે કાચા બટેટાને મીડિયમ હોલવાળી ખમણીથી ખમણી સાઈડમાં રાખી દઈએ. મસાલો બનાવવા માટે મિક્સર જારમાં એક ચમચી વરિયાળી, એક ચમચી જેટલા ધાણા, એક ફૂલ બાદિયાનું, એક ટુકડો તજનો, છ થી સાત જેટલા મરીના દાણા, બે લવિંગ એડ કરી મસાલો વાટી લઈએ. મસાલાને સાઈડમાં રાખી બટેટાનું પાણી બધું નિતારી એમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને મીઠો લીમડો અને મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. થોડું લાલ મરચું પાવડર અને બનાવેલો બધો મસાલો એડ કરી દઈએ. થોડા કાજુના ટુકડા, થોડી કિસમિસ એડ કરી દઈએ અને લીલા ધાણા એડ કરી થોડો ગરમ મસાલો, એક ચમચી જેટલી ખાંડ અને એક મોટા લીંબુનો રસ એડ કરી દઈએ. બધું સરસ એવું મિક્સ કરી દઈએ. બેથી ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ અને એક ચમચી જેટલો બેસન એડ કરી સરસ એવું મિક્સ કરી દેવાનું છે. લોટનું પ્રમાણ વધારે નથી રાખવાનું અને બાઇન્ડિંગ ન આવે તો પાછળથી થોડો લોટ એડ કરી શકો છો. તો અહીંયા ફરી પાછો થોડો ચોખાનો લોટ એડ કરી સરસ એવું મિક્સ કરી દીધું અને મોટી સાઇઝના અહીંયા બોલ્સ આપણે વાળી લેવાના છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખી તેલ એકદમ ગરમ કરી બોલ્સને હલકા એવા તળી અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને પછી બોલ્સનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો એકદમ ચટપટા એવા આપણા બટેટા વડા બનીને તૈયાર છે.